નમસ્કાર દર્શક મિત્રો, Patnagar Network Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રોહિત નાયાણી. સમાચારોની શરૂઆત કરીએ ગાંધીનગરથી. હરિયાળી વાવો, સમૃદ્ધિ પામો, વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવના સંકલ્પ સાથે 5 જૂને સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગાંધીનગરમાં આવેલા પુનિતવનમાં આંગણવાડીના ભૂલકાઓ સાથે વૃક્ષારોપણ કર્યું હતું. ગાંધીનગરની બોરીજની 3 આંગણવાડી કેન્દ્રોના 92 બાળકો અને વાલીઓ સાથે મંત્રીએ વૃક્ષારોપણ કર્યું હતું. આ ઉપરાંત શૌર્ય અને ઔષધિઓથી ભરપૂર સિંદૂરના વૃક્ષોનું પણ વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું કે દરેક નાગરિકે પ્રકૃતિનું સંવર્ધન અને જતન કરવું જોઈએ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણા રોજિંદા જીવનમાં પર્યાવરણ પ્રિય જીવનશૈલી અપનાવવા મિશન લાઈફની પ્રેરણા આપી છે. આ પ્રસંગે ફોરેસ્ટ ઓફિસરે બાળકોને વૃક્ષોના મહત્વ અને પર્યાવરણની જાળવણી અંગે સમજણ આપી હતી. મંત્રીએ બાળકો સાથે રમતો રમી કેળા, કેરી, લીંબુ શરબત અને પૌષ્ટિક નાસ્તા સાથે વન ભોજન કર્યું હતું. ગાંધીનગર મહાનગરપાલિકાના આઈસીડીએસ વિભાગ અને ફોરેસ્ટ વિભાગ, પુનિતવન ખાતેના અધિકારી કર્મચારી આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.